રાજ્યભરમાં માતેલા સાંડ જેમ બેફામ ડ્રાઇવિંગના કારણે અકસ્માત સર્જાયો છે, ત્યારે વધુ એક માર્ગ અકસ્માતની ઘટના ગાંધીનગરથી સામે આવી છે, જેમાં કારમાં સવાર બે લોકોના મૃત્યુ થયા છે. ગાંધીનગરના નાના સિલોડા સર્કલથી લીંબડિયા જવાના રસ્તે આ દુર્ઘટના ઘટી હતી. ગાંધીનગરના નાના સિલોડા સર્કલથી લીંબડિયા જવાના રસ્તે કમકમાટી ભર્યું અકસ્માત સર્જાયું છે, જે ભયંકર એક્સિડન્ટમાં ટ્રકની પાછળ કાર ઘૂસી જતા બે લોકોના મોત થયા છે. ફાયર બ્રિગેડે કારનો દરવાજો અને બોડી કાપીને મૃતદેહ બહાર કાઢ્યા હતા. સમગ્ર ઘટના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ચાર પૈડાની ગાડીનું સ્ટેરિંગ હાથમાં આવી જતા કેટલાક નબીરાઓ બેફામ બની જાય છે અને પૂરપાટ ઝડપે ડ્રાઇવિંગ કરવા લાગે છે. ક્ષણવારનો વિચાર પણ નથી કરતા કે અમારી મજા કોઈ અન્ય માટે સજા ન બની જાય. અમદાવાદ સહિત રાજ્યભરમાં બેફામ ડ્રાઇવિંગ કરનારા વાહન ચાલકોની કમી નથી. તેવામાં એક્સિલેટર દબાવીને શખ્સો ગાડીની સ્પીડ તો વધારી દે છે, પણ બાદમાં કાર બેકાબૂ થઈ જાય છે અને અકસ્માત જેવી દુર્ઘટના ઘટે છે, જેમાં અનેક નિર્દોષ લોકો ભોગ બને છે તો કેટલાક પોતાનો જીવ પણ ગુમાવે છે. ગાંધીનગરમાં ફરી એકવાર આવી જ ઘટના બની છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.